હાલો ફ્રેન્ડ, ધારાબેન તો હોમવર્ક લઈને બેસી ગયા છે અને મારે પણ સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને થોડીક વાર તો એવી સ્ટાઇલ મારી કે જાણે ફેશન શોમાં જવાનું હોય. ના બાપા, આ પ્લાન પડતો મૂકો ને આપણું મિશન સંભાળો. પછી જટા બાંધી અને આવી ગયા સીધા આપણા મિશન ઉપર. પેલા તો દાળ ને ભાત બાફીને તૈયાર કરી લીધા. પછી આ રૂપાળા ફુલાવરમાં હળદર મીઠું નાખી અને બાફી લીધા અને માયરો વઘાર. દાળ શાક સંભારા થઈ ગયા અને રોટલી બનાવું ને એટલામાં જ અમારા મીઠુડા બેન આવ્યા કે મમ્મી, મને ભૂખ લાગી, જમવાનું આપ. ગાયનું ગૌગરાસ કાઢ્યું, ધારાબેનની જમવાની થાળી તૈયાર કરી અને ધારાબેન બેસી ગયા એનું ફેવરેટ ફ્લાવર બટેટાના શાક ને દાળ ભાતના બપોરા કરવા. ધારાએ બપોરા કર્યા ને એટલામાં મેં રસોઈ બનાવી લીધી અને રસોડું પણ મસ્ત એવું ક્લીન કરી નાખ્યું. પણ હાલત થઈ ગઈ બે હાલ, ઉનાળો છે કે શિયાળો એ ખબર નથી પડતી. એટલામાં તો પતિદેવે આવી ગયા હતા અને પછી ફટાફટ બપોરાની થાળી તૈયાર કરીને અમે બેસી ગયા બપોરા કરવા. બપોરા કરી અને બહાર આવીને જોયું ને તો આ કોયલા ભાઈએ તો મારા ઘર ઉપર કબજો કરી લીધો હતો. હવે એવું લાગે છે કે આમને ઘરમાંથી કાઢવાના છે. ને ધારાબેન બપોરે આરામથી સુતા હતા અને સાહેબને એટલી ઉતાવળ હતી કે ખડા પગે ચા પીને હાયલા દુકાને જવા, અને મેં પછી રોંઢાના બધા કામ કર્યા. રાતના જમવામાં લોટવાળી મેથીની ભાજી અને રોટલી બનાવીને તૈયાર કરી લીધી. રાતના જમવા બેસીએ ને પેલા તો સાહેબ ઘણો બધો નાસ્તો લઈ આવ્યા હતા. જમવાના ટાઈમે બાપ દીકરી બે નાસ્તો કરતા હતા અને હું અને જમવાની રાહ જોઈને ઊભી હતી. તો આ તો મારો આજનો નાનકડો વીડિયો. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો, જય ભોલેનાથ.